સસ્તી ને સારી દવા કરાવો, 50%ની ઓફર. આજે જ તમારા ગામમાં આવી ગયા છે ડોક્ટર. પંચર પડ્યું છે આજ સાયકલમાં, આજ મેર પડ્યો નહીં, હવા નીકળી ગઈ છે. આવો ભાઈઓ, આવો બહેનો, આવો. ચલો, આજે તમારા ગામમાં આવી ગયા છે નવા નવા ડોક્ટર. આવો ભાઈઓ, આવો. ચલો ઓફિસે જવો અમે હવે દવા બવા કરાવો દર્દીઓની. આ મૂકવા દે અહીંયા. આવો ભાઈ, આવો, દવા કરાવો, જલ્દી આવો. ડોક્ટર નો ટાઈમ બહુ નહીં, 9 થી 5 જ છે. આજ તમારા કેમ્પ ખોલ્યો છે તમારા ગામમાં.
હા, ઓ બાપા, આહા, તૂટી ગઈ. હા,
તો હેડ્યો.
આ પેશન ડોક્ટર આવે જોડે જાઓ. આહા,
એ તો ડોક્ટર ગામમાં આવ્યો.
અલે આ તો ગોડો હ, પેલો નવો ડોક્ટર આવે માણસોનો, એની વાત કરતો હશે.
મને તો અમે કોઈ ખબર નહીં હોય.
એ મારા જે ગોડા માણસોને 50% ડિસ્કાઉન્ટ વાળો હો, સમજ્યા?
પેશન ડોક્ટર જોડે જાઓ મત તો.
થોડી થોડી ઈચ્છા હે ને કે હું એ પગની દવા લઈ આવું ભાઈ, 50% ડિસ્કાઉન્ટ કે હ.
મને અમે આજ તબિયત તો લથડેલી જ છે, તોય તમે એક દાના જઈ આવો, પછી હું જઈ આવું અડધો કલાક પછી.
શું
મારે વ્યસન જતું રહે, એટલે મારે વ્યસનની દવા લાવી છે.
મારે થોડું કામ છે એટલે અડધો કલાક પછી જવું પડશે. તો તમે તપાસ કરી આવજો, હું અડધો કલાક પછી જઉં.
પેલો ગોડો આવે ને જઈને પાછો પછી પૂછીએ ને.
હા, ગોડા પૂછે, ગોડો તો ઊંધું જ કે મારો દિયોર. ઓહો,
ના તે હું જઉં ચેક કરાવીને પછી તમને કહું તો ભેંસોનું કામ તમારું પાડી લેજો.
હા
અને મારા ઘેરથી ને કહેજો ભેંસો દોઈ રાખે બે હો મારા, એટલે ભાઈ હું દૂધ ભરાઈ આવે પાહો.
સારું સારું.
ઓ બાપા, આ પેશન ડોક્ટર થઈ ગયો. હાય ડોક્ટર,
હું હા
આય આય જુઓ ના, આય આય આય.
ચોકન આમ કરો,
ઓ બાપા, આ બાબા,
તમારી કેનો ભાગી ગઈ છે,
આ કો હાથ કરી આલો.
વાત કરવી હે ને, એક ઇન્જેક્શન
હા,
લેવું પડશે, બરાબર?
થોડો.
આ જોઈને તમને બીક લાગે? કશું વાંધો નહીં, તમે હેડો
હા,
પાછળ જતા રહો, પાછળ.
બાપા,
આજ ક્યાં તારી સીધી પેલા વાની દવા મારે એવી કરવી પડશે કે કાયમનો દુખાવો આનો જાય. આ ક્યાંનો આ દુખાય અહીંયા અહીંયા આ દુખાય ને ઊભો તારું તને મતાડ દઉં.
આ આ આ આ આ આ આ બાબા હાય આ બાબા આ
આજે એક બીજું આનું પણ છે. ક્યાંનો તારી સીધી ઊભો ને તું
આ ડોક્ટર તુજે
હાથ લઈએ, હાથ લઈએ, હાથ લઈએ.
આ ઓહ બાબા
તન ઊભો થઈ જાય કમ્પ્લીટ.
બાબા,
50 રૂપિયા આપો તમે.
50 રૂપિયા દેવા દો
કાયમમાં તો સીધી આખી જિંદગી ગમે તેમ તમે જલસા કરો અને થાય તો બીજી વાર આવી જજો થોડી ખાવા.
એકદમ. હા હા હા, એ હા, ના નેક્સ્ટ ટાઈમ.
હા, પૈસા નહીં તો વાંધો ને, પછી આવજો. જ્યાં બીજી વાર થાય ત્યાં આવજો. જાઓ જલસા કરો,
સોનો ડોક્ટર તો આવો જ મળ્યો.
જાઓ જાઓ તમે તાન જલસા કરો. દવા તો આપણી જોરદાર આપીએ.
હા
બોલા, કેવું થયું તારે?
હા,
દવાખાને જવાનું કહેતો તો ગોડો.
આ તો ભેંસોનો ડોક્ટર તો ગોડો. હા,
એટલે બાપા માણસોનો હતું, ગોડો ગોડો ના કરે.
ગમે તેમ કઈ સીધો કર્યો, આ વિષય આલ્યો
કેટલા પૈસા લીધા સાચું કહેજો હો.
50 રૂપિયા.
અરે મને જવા દે.
હા જો.
ડોક્ટર સાહેબ,
હા બોલો બોલો,
બાપા તકલીફ છે.
શેની તકલીફ થઈ તમને?
આ પગે, ડાબા પગે તકલીફ થઈ છે.
ડાબા પગે થઈ?
હા,
હા બેહો, અહીં બેહો, પેલા બેહો બેહો અહીંયા.
બે હવાનું હો. હા, એ ભગવાન સિયારામ. હા, આ સાહેબ જોબુ ખાવા ચડ્યો તો ઝાડ પર બે ખાધો ને ત્રીજો આપતો તો તોડીને પડ્યો ભૂલ તે પગ મચકાઈ ગયો.
બોલો શું થયું? જમ્બો નડ્યો એમ કયો ને?
જબ્બર નડે બાપા, જવા દો, બહુ ટાઈમ થયો, મળતું જ નહીં.
બરાબર, એટલે જમ્બો ઊંઘો પડ્યો એમ ને?
બહુ મોંઘા પડે સાહેબ.
તો બજારમાં લાઈન ના ખાઈને હોય?
પણ સાહેબ માર ઘરવાળી કે મને તો તોડીને તાજો આલો,
કશો વાંધો નહીં, તાજો ખાધ્યો ને?
ખવડાયો અને પછી ભગાયો.
અને ચેવો ખાધ્યો?
એમને ખબર, મી નહીં ખાતો હું તો.
હે, આ તો આ પગે તકલીફ છે ને તમને?
આ પગે.
આ તો કશો વાંધો નહીં, ઊભા થાવ તો ના હેડો તાન.
એ બાપા રે, હા લ્યો સાહેબ.
બસ બેસી જાઓ, હવે ઊંઘી જાઓ અહીંયા.
સાહેબ, પલંગ મને ઊંઘવાનું
ના ના, અહીંયા અત્યારે તો પહેલે આ ટેસ્ટ આરો કરવો પડશે તમારો.
એવું?
ઓવે ચેક કરવા પડશે ને.
હા હેડ. આ બાપા લ્યો, આ બેઠા.
ઊંઘી જાઓ.
ઊંઘવું પડશે.
હા, પગ ઊંચો કરો.
એ હા લ્યો.
અરે યાર, બે નહીં, જે તકલીફ હોય
અચ્છા હા, તો એ આ પગ તકલીફ આ વળી ગયું ને, સીધું થતું નહીં.
એ આ પગે હે. હા, આના નસની તકલીફ છે, બરાબર?
હા તો સાહેબ, ઇન્જેક્શન શું કરવાનું અત્યારે?
એ તો નસની તકલીફ વાગુ તમારી.
એ ડોક્ટર, પેલો પેલો કહેતો તો ભેંસનો ડોક્ટર હ બાપા, સાચી વાત છે.
ચલો ઉભા થાવ, અમે હેડો.
હા, ઊભું થાય જેવું રાખ્યું. આ ઊંધું સીધું થતું નહીં.
આ લે, મો ઉભા કરો, આવો. હા, કેવી નહીં તકલીફ મતી જાય ને?
હજી દુઃખ આ ચુકવ તો હજી દુઃખ.
હજુ દુખાવે ને?
આ ઇન્જેક્શન ઠોક ઠોક કરો, હજી દુઃખ.
હા, તો પછી તમારે છે ને દેશી ટ્રીટમેન્ટ કરાવવી પડશે. દેશી
આ પાહુ શું કહેવાય? દેશી
એ તો આપણા જોડે જ બધી દવા હોય આની.
મટી જશે તો કરો.
100% આ તમારું દુઃખ જ્યું.
તો સારું સાહેબ, કરો ટ્રીટમેન્ટ કરો તાર.
હા હા, તો તાને ઊંઘો.
હવે ઊંઘવાનું પાહું.
હા, ઊંઘી જાઓ.
વાહ, વિદેશી વિદેશી ના ફળ્યું, હવે દેશી ફળશે એમ ને.
ઊંઘો તાન તમે હેડો. આ દેશીની દવા અમે જુઓ, આ બંકો ગમે તેની દવા કરી નાખે.
હા સાહેબ, ઇન્જેક્શન તો જબરું થશે.
હા, એટલે એ મોટું છે ને, એટલે સપોર્ટ નહીં કરતું.
હા, પણ બે હાથ નહીં, આ તો પગેથી સીધું બહાર જ આવ્યો.
હા હા,
હા હા, ઊંઘવું પડશે પણ.
એટલે હેલો તાન તૈયાર થાવ.
એક મિનિટ, એક મિનિટ. હથોડી શું કરવાની? પેલા મને ચોખવટ કરો, ઇન્જેક્શન જેવું ના કરતા.
એ તો ડોક્ટર મૂક તમે,
એ તો તમે જ ના, તમે
ડોક્ટર મૂક ને તો મારે જોવાનું. ઊંઘો.
હા, ઇન્જેક્શન જેવું ના કરતા. જો હથોડી, હા તો બરાબર.
આ ઇન્જેક્શન જેવું ના થાય. ઓમના ઊંઘો, ઓમના ઓમના ઊંઘો.
અમને ઊંઘું, અમને ઊંઘું, અમને ઊંઘું.
હા,
એ બાપા લે,
ચોકન તકલીફ હતી અહીંયા ને.
એ બાબા પગે સાહેબ, અહીંયા અહીંયા ઓ બાપા રે, ઓ બાપા રે. અરે આ ડોક્ટર ભેંસ જેવું જ કરો બાપા. આવ સાહેબ, માણસ શું જાનવર નહીં. અલે આ ડોક્ટર, ઓ બાપા.
આમાં કેવું ન્યુ, કેવું ન્યુ?
હા સાહેબ, થોડું થોડું સારું લાગે મારું મારું.
હારું છે ને? હજુ થોડી તકલીફ લાગે મને, બરાબર?
હા હા
આ નસો વાંકાના ને તમારે બ્લોક છે.
સાહેબ, પેલા પગે હતું, તમે ઇન્જેક્શન માટે રસ્તો છે ખબર ચમ નહીં પહોંચી?
એ તો એકદમ બધા વાયર અંદર આવે, અંદર વાયરિંગ કરેલું આવે આખે આખું, બરાબર? જો આ સીધું થયું ને, રાહત થઈ જાય.
સાહેબ, ભગવાન જેવું કર્યું હો.
હા, આ તો હજુ ઊંઘો.
સાહેબ, જબરું ફરક પડી ગયો આ તો.
ના ના, મને હજુ તકલીફ ના આગળ તમારી.
હજુ તકલીફ છે?
ઊંઘો
ઓ બાપા, લ્યો.
ઊંઘો, ઊંધા પડો.
ઓ સાહેબ, આવું પણ
આ તો નસો ભાગું.
આવું એ હાલ્યો કા.
ઓમ આમ ભગાશે, નસો ભગાશે હોય તો તમારી
હા બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે. ઓ સાહેબ, એક વાત કહું, સાચું કહું, ખબરો ખબરો. આવી નશો મારી બધી રોજ ભાગે છે, આવી જ ભાગે છે.
ભાગે છે ને. આ તો ડોક્ટરની નસ ભાગા.
પણ સાહેબ કદી મળતી નહીં.
આ તમારી બહેની નહીં, આ તો ડોક્ટર છે.
ઓ બાપા રે, ઓ બાપા રે.
ચલો ઉભા થઈ જાઓ હેડો આમાં. ચલો આમ
અલ્યા સાહેબ, આ તો જબરું થઈ ગયું.
શું ન્યુ કમ્પ્લીટ.
સાહેબ, દેશી દવા તમે જબરી લાયા.
આ તો આપણે દેશી ગામડાની.
હારું, આ દવા મારા ભાઈ રોજ કરો હો, કદી ના મટ્યું.
હા,
તમે જબરું માર્યું સાહેબ, ભગવાન જેવું હો.
ડોક્ટર કહેવાય, ભગવાન કહેવાય ને, તો દુઃખ દૂર કરી દે. આ તો કમ્પ્લીટ.
હવે જોબુ ખાવા છે ને,
ખવા એટલે અધર ચડો અને પછી પણ અને પછી આવો.
કેટલા રૂપિયા આલો કહે? હા, પૈસા કેટલા આપવાના?
દવા 50 રૂપિયાનો.
એક કામ કરું સાહેબ, ભેંસનું દૂધ ભરાઈને આવું, પછી તમને પૈસા આલું.
હા, કશો વાંધો નહીં, જલસા કરો અને પછી આ ભૂલતા નહીં, બરાબર?
ભલે ભલે સાહેબ, ભગવાન જેવું કામ કર્યું હો.
ટ્રીટમેન્ટ આપણી હારી હે.
એ
અને હોય તો બીજાને મોકલો.
જવાનો, બે ચાર ખાવાનો, આ જોબુ હવે નહીં છોડવાનો.
આવો આવો બેહો. શું થયું?
માથું
માથું દુખે? હા, માથું દુખે ને?
માથું
બીજું તકલીફ છે?
ભેંસો બોધીને આવ્યો.
તકલીફ શું? હા,
હવે બા તો જોયો જોયો
મારા બાની વાત નહીં કરતો. તકલીફ શું હે?
તો જતો તો આ બાજુ
આ મને લાગે આ બેરીઓ. હા, એટલે આની દવા કરવી પડશે. મારા માથાની દવા, પણ આનું માથું મારા ઉતારવું પડશે.
પાડો તો પણ નહીં દોવા દેતો.
પાદો નહીં દોવા દેતો.
ના, ભેંસ દોવા દે, પાડો નહીં દોવા દેતો.
તકલીફ શું હોય તમારા માથાની જ છે ને? હા, બરાબર. ઉતારું ઉભા હતા ને તમને. આમ ના, આ હાથ લઈને આમ આમ કરી દો. આ તો માર્યો બે તો જમણો. આમ નાખો. આ લાવ દુપટ્ટો હારો. આ દુપટ્ટો દુપટ્ટો ના, હું તો ડોક્ટર હું. આ ડોક્ટર ડોક્ટર.
ભેંસનો
અને તમારો
ભેંસ છે કે માર ઘેર
ભેંસ નહીં. આ ઓમ ઓમ ડોક્ટર હું તો બાપા, હું ડોક્ટર છું, ભેંસનો નહીં. આ લાવો આની અને હાથ આમ કરો, એમ કરજો. હા,
મને મારતા નહીં.
ના, તમારે માથું તાણું બસ.
હું નાહી જાય હવે.
ના એમ.
હું હવે નાહી જાય.
ના, એમને એમ ના.
આ ચોહી આવ્યો આવો ગોડો.
ઉભા રહો. માથું દુખે ને એ
પા બાપુ ભેંસ ના.
ભેંસને નહીં, હજુ તો વાર છે તમારી. હમણાં ફણો, હમણાં ફણો હેડા.
આ બાજુ ફરો.
ઓમ ફણો, વાંકા ફણો, વાંકા વાંકા ફણો, વાંકા ઓમ. જેવું રહ્યું? હા, ગાયબ મટી ગયું તમાર. હા, જાઓ. 50 રૂપિયા લાવો, 50 રૂપિયા.
પૈસા ઘેર પડ્યા.
ઘેર? હા.
હા.
હા, તો બીજી વાર આવે તો આપજો મન.
કાલ આયે.
આજ નહીં આવો?
ના.
હા, તો જાઓ તા.
કાલે કાલે.
હા, જાઓ કાલે બાપા, બીજી વાર ના આવતા તમે.
કાલે કાલે.
આવા ના ગોના ડાયાન ચોહી આવે બોબડા બેના.
તમારે આવો હે?
ના ના, જાઓ તમે.
અમાર ભેંસ બીમાર હે.
અરે હું ભેંસનો નહીં, માણસ નો હું. જાઓ.
હોભળા રે હોભળે તોય આવ્યો.
હા, જાઓ હેડા, હું મેલવા આવું હેડો ને બાપા તમને. હેડજો.
આ ગામમાં આવો ડોક્ટર આવ્યો.
હા, હેડો, મેલવા આવું તમને પેન હુંદી ને દો. આવા આવતા નહીં ફરીથી. જાઓ. ચોહી હેડે આવી હી.
ડોક્ટર ગામમાં તો કોઈ શિખર ભેંસોનો આવ્યો હો કે શિખર સનો આવ્યો હો. માર માર કરે મારો દિયરે એવો માર્યો હો ને.
એટલે હું બોલે? ઓય એ રમેશ,
એ બોલાવો પેલા બૂમો.
એ રમેશ, અહીંયા આય. તાર ભાઈ અહીંયા આય.
ગામમાં ડોક્ટરે બહુ માર્યો.
ડોક્ટરને માર્યો?
ગામનો ડોક્ટર.
એટલે તમે દવા લેવા જતા તે ચમનું થયું?
સોનો
અલે આ હું કહું લે મારા ભાઈ ભારસિંહ પગે બતાવવા જો ને, પેલા તો બે ઇન્જેક્શન માર્યો અને ઇન્જેક્શન એવા મારે કે દુખતું દુખતું ખભે આવી ગયું. બચવા માટે કીધું કે ભાઈ મટી જેમ કરીને નાઠો હું પરાણે.
કશું ફેર નહીં પડ્યો?
ના ભાઈ ના, આ મારા ભાઈએ રાડો પાડો.
અરે ગોડા,
ભેંસોનો ભેંસોનો. હા, ના, કોઈ નહીં પડ્યો.
તને કશું નહીં ફેર પડ્યો? અને બેરફોન તમને ફેર પડ્યો?
એ ભાઈ ચો હબરહ.
ફેર નહીં પડ્યો? હાલે હેડો, આજે ડૉક્ટરના ગાભા કાઢ નાખી હેડો.
હા.
હા, ડૉક્ટરના.
મેં ડોક્ટરને બોલાવ્યો છે તો મેં ભેંસના અંજી સલાહ આલવા, તે મને અંજી સલાહ આલવા આવ્યો.
એવું હોય ને, લેડો આજે ના સોડિયો કાઢ નાખી હેડ.
હાલો હાલો, છોડવા નહીં આજે.
હેલો.
પાડી દઈએ.
અરે રાજુભાઈ, પાડી જ દેવો પડશે. હું કેવું રમેશ?
ભેંસના.
બેસ. અરે બેરા, ઉભો રે કે તું એ.
તમે અહીંયા ઉભા રહો.
હા.
પેલા હું નિરીક્ષણ કરતો આવું કે ડોક્ટર કેવો છે.
બરાબર. હા.
પછી હું બોલાવું એટલે આવી જજો.
હા, કશો વાંધો નહીં.
અમાર ભેંસના અંજીસર આવવાનું બોલાવતા આવજો ને.
હા, હું એટલે મળી લઉં, નિરીક્ષણ કરું ને પછી.
એ મળે ને પછી આપણે જઈએ હે.
ડોક્ટર.
હા, બોલો, હું થયું?
આ ડોક્ટર, હું શું, તમે છો?
હું શું?
આ તો હેડો, મને શું દુઃખ છે?
આ ઇન્જેક્શન તમારા માટે જ તૈયાર કરું હું.
હા.
બરાબર?
હમ.
તકલીફ શું? હા,
તકલીફ તમારે ભોગવાની છે, ડોક્ટર તમે.
તકલીફ તો ઘણી મને દેખાય છે તમારા, બરાબર?
હા.
પણ દવાખાનું બંધ કરવાનો ટાઈમ થઈ ગયો અમારા. દાળમાં કોઈક કાળું છે, સટકવું પડશે.
અત્યારે હું આવ્યો ને તરત દવાખાનું બંધ થઈ ગયું.
મારો ટાઈમ થઈ ગયો,
હા, બેહો, અત્યારે બેહો. એ મારા પબ્લિકો, અહીં આવી જાઓ.
ટાઈમ થઈ ગયો મારે.
હા, આજે છોડવા નહીં ડોક્ટર ના. શું કેવું રમેશ ભાઈ?
મારી વાત સાંભળો. એક મિનિટ, એક મિનિટ,
ભેંસનો
એક મિનિટ, મારી વાત સાંભળો તમે.
હો.
ખાટું કોઈ ખાશો નહીં, ડોક્ટર છે ભોણો અને એ આલી દે ઇન્જેક્શન.
બોલો. હા, ઇન્જેક્શન તમને ઘોડો હાલવાનું છે, ઘોડા.
હાલો.
બસ, શું થયું?
ડોક્ટરને ઊંધો પાડો. આ ઇન્જેક્શન આલ્યું.
મારો હા, હવે ખભે તું ખાલી છે, મને ખભે.
હવે આ ઇન્જેક્શન બીજું ભરો.
આપો આપો.
આ કોનું? તમારું.
હા, લંગડાનું. મારો હારો ખભે દુખાય.
આવું ઇન્જેક્શન ના મુએ નહીં હાલતું.
આ ઇન્જેક્શન ગોડાનું.
આ મારા ભાઈ ગોડાનું.
હવે લાવો હથોડી.
અરે આ મારા તો મને માથે પડી, આ તો મારું કરેલું.
હથોડીના ઘા કરો.
આ
બહુ હેરાન કર્યો હો.
હા, અરે આ સોનો,
મફતની મફતના પૈસા લઈ રહ્યા
પગે દુખતું.
અરે સોના મને,
છે.
મફતના પૈસા સાહેબ.
મફતના પૈસા લે,
અને આવી રીતે દવા ના થાય.
અલ્યા બારસિંહ, જબ્બર કરી દીધો મારા
મફતના,
આ
ભાઈ.
બરાબર ને?
સારું કર્યું, ચાલી દીધો આજે.
અને આજ પછી યાર આ રીતના કોઈને છેતરતા નહીં અને કોઈના ગોમમાં આવતા નહીં. તોયથી નકર તમને જેલ ભેગા કરવા પડશે.
હારું, આમાં આવી દવા નહીં કરીએ, બરાબર? અને સારી દવા કરીશું. પણ તમારા દર્દીઓ એવા હતા,
દર્દીઓ તો મારા બધા હારા જ હતા,
શોખીન હતા આ ઇન્જેક્શન ખાવાના અને ધોકા ખાવાના અને હથોડીના પત્તા
શોખીન હતા.
અલ્યા હજુ તો ખોચા કાઢે હાર્યો.
ખાવાના. ના,
અમે બે બીજી માર તું તાર માર, હું કઉ છું માર.
તો બેરા માન ને
બેરો જો હમણાં.
બે માર. હજી તો વાક અમારો કાઢા હે પાહો, અમારો વાક.
એ ગોડા બે હાલ બીજી.
અરે મોયો મારે.
અરે તમે તો મેં હાજર કર્યા એ
એ બાપા હાજો નહીં થયો, બચવા માટે નાખો તો એ તો મન પગેથી ખભે દુખાડે ખભે. હે?
અરે બસ બસ બસ, મારી નાખશો. મેં આટલું જ નહીં માર્યું તમને. રહેવા દો ને, અને રહેવા દો. અને અરે ભાગો, અને ભાગો અહીંથી. અરે મારી સાયકલ નહીં લે આવો.
હવે તારું ઇન્જેક્શન તો લેતો જા.
એ તમે નાખજો, મારે નહીં લે આવું.